શિનોર મુકામે આવેલ ધ શિનોર નાગરિક સહકારી બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરો દ્વારા તેરા તુજકો અર્પણ બેંકના વાર્ષિક નફામાં બેંકના સભાસદો પણ ભાગીદાર હોય બોર્ડ ઓફ ડિરેક્ટરો દ્વારા દરેક સભાસદોને દર વર્ષે સ્મૃતિભેટ આપતા હોય છે. ચાલુ વર્ષે ગિફ્ટની નક્કી કરેલી રકમ 750 રૂપિયાનું વાઉચર, જેનાથી જીવન જરૂરિયાત વસ્તુની ખરીદી ગામના વેપારી પાસે જાતે કરી શકે તેવું વાઉચર આપતા સૌ સભાસદોમાં આનંદની લાગણી સાથે બેંકના સુચારુ વહીવટની ચર્ચા સાથે સભાસદોમાં ખુશીની લહેર જોવા મળી હતી. શિનોરની ધ શિનોર નાગરિક સહકારી બેંક લિમિટેડ દ્વારા અને સૌ સભાસદો દ્વારા બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરોએ કેળવેલ વિશ્વાસને લઈને પક્ષાપક્ષી એક બાજુએ મૂકીને બિનહરીફ ચૂંટણી યોજાઈ છે. ચૂંટાયેલ બેંકના ડિરેક્ટરો દ્વારા પણ સભાસદો અને હોદ્દેદારોના વિશ્વાસને લઈને ચેરમેન, વાઇસ ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટરની બિનહરીફ વરણી કરાઈ છે. બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર અને હોદ્દેદારો દ્વારા બેંકના સભાસદોના સહકારથી બેંક પ્રગતિના શિખરો સર કરી 0% ઓપનની દર વર્ષે ઓડિટ વર્ક સાથે નફામાં દર વર્ષે વધારો થાય છે, ત્યારે બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરો દ્વારા પણ નફામાં સૌથી વધુ સભાસદોનો ફાળો હોય છે. સભાસદોને છેલ્લા 5 વર્ષથી સ્મૃતિભેટ અપાય છે, ત્યારે ચાલુ વર્ષે બેંકના chairman Hiteshbhai Patel, vice chairman Chhaganbhai Patel, deputy sarpanch Nitin Khatri અને સાથી ડિરેક્ટરો દ્વારા ગિફ્ટની નક્કી કરેલ રકમ 750 રૂપિયાનું સભાસદો જાતે જ જીવન જરૂરી ચીજવસ્તુ ખરીદી શકે અને તે પણ ગામની દુકાનો નક્કી કરી તેનું વાઉચર આપવાનું નક્કી થતાં આજ રોજ ગામના સભાસદોને બોલાવી વાઉચરનું વિતરણ કરવામાં આવતા સભાસદોમાં આનંદની લાગણી જોવા મળી હતી. હાજર સૌ સભાસદો અને વેપારીઓ તેમજ માજી ચેરમેન સચિન પટેલે ઉપસ્થિત સૌ સભાસદો વતી બેંકના સુચારુ વહીવટને લઈ બોર્ડ ઓફ ડિરેક્ટર અને બેંક મેનેજરને તમામ સ્ટાફની કામગીરીને બિરદાવી હતી. રિપોર્ટર મેહુલ પટેલ, શિનોર. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B1 news Vadodara.
બોર્ડના ડિરેક્ટરો તેમજ બેંકના પાયાના જે આપણે આ બેંક ઊભી કરવામાં જેમનો સિંહ ફાળો છે એવા અમારા સૌના વડીલ વિનુ કાકા, વિજયભાઈ, ગામના ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ, બેંકના મેનેજર રાકેશભાઈ અને ઉપસ્થિત શિનોર નગરના સર્વે અગ્રણી વેપારીઓ. આપણી નાગરિક બેંક ઉત્તરોત્તર જે પ્રગતિ કરી છે એમાં સૌથી મોટો સિંહ ફાળો હોય તો શિનોર નાગરિક સહકારી બેંક દ્વારા આજરોજ સભાસદોને સ્મૃતિભેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તો એક બેંકના સભાસદ તરીકે હું આ તકે હું બેંકના chairman Hiteshbhai Patel, vice chairman doctor Chhagan કાકા, મેનેજિંગ ડિરેક્ટર ભરત કાકા તેમજ જે નાગરિક બેંકના નવા વરેલા ડિરેક્ટરો તેમજ અમારા વડીલ આગેવાન વિનુ કાકા અને સર્વેનો હું એક સભાસદ તરીકે બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર તેમજ સભાસદો વતી સ્ટાફનો હું આભાર વ્યક્ત કરું છું અને બેંક આવી નવી ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. જે રીતે બેંકે સભાસદોનો વિશ્વાસ સંપાદન કરી અને છેલ્લા ઘણા સમયથી સ્મૃતિ ભેટ આપવાનું શરૂઆત કરી છે, તે રીતે બેંક આગામી વર્ષોમાં પણ સભાસદો માટે નવા નવા વિચાર રજૂ કરી સભાસદોનું કઈ રીતે ઉત્થાન થાય એ દિશામાં પ્રયત્નશીલ રહેશે એ જ અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.